નમસ્કાર મિત્રો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે વિડીયોને ધ્યાનથી સાંભળજો અને તમારા મિત્રોમાં આ વિડીયોને શેર પણ જરૂરથી કરજો. હવે પાણીના ટાંકાની યોજના માટે એક મેસેજ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા યુટ્યુબરો એના ઉપર વિડીયો બનાવેલા છે, ઘણા બધા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એના ઉપર પોસ્ટો મૂકવામાં આવેલી છે અને લાખોમાં એમાં વ્યૂ છે અને 30-30, 40-40 હજાર એમાં લાઇક છે. હવે ચોખવટ તમારા માટે મિત્રો એ કરવાની છે કે એ જે માહિતી ફરી રહી છે એ ફેક માહિતી છે અને કોઈ ખેડૂત મિત્રોએ આ યોજના છે એમાં પડવાનું નથી. ઘણા બધા મેસેજ મને પણ આવી રહ્યા હતા કે આ યોજના સાચી છે કે ખોટી છે. તો આપણે સરકારી જે કર્મચારીઓ હોય છે, જ્યાંથી યોજનાઓ બહાર પડતી હોય, સીધા ગાંધીનગરથી આપણે વેરીફાઈ કરાવેલું છે. આ યોજના છે એ ફેક છે, મેસેજ ફેક ફરી રહ્યો છે અને ગયા વર્ષેથી જ આ યોજના છે એ બંધ કરી દેવામાં આવી છે અને લગભગ 9.80 લાખની સહાય છે આમાંથી મળવાપાત્ર થતી હોય છે અને 75% જેવી સહાયનો આ મેસેજ ફરી રહ્યા છે. તો ખાસ મિત્રો, તમે ધ્યાન રાખજો, આ મેસેજ છે એ ખોટો છે અને ખેડૂતો પણ આવી કોઈ યોજનાઓમાં ફસાય નહીં, ખોટા પોતાના રૂપિયા છે એ એમાં નાખે નહીં અને જે ઓથેન્ટિક ત્યાંથી માહિતી મળતી હોય એ જ જગ્યાએથી તમે માહિતી મેળવો અને પછી જ કોઈ પણ કામકાજ તમે આગળ વધારો. અને હજુ જો આપણા પેજને ફોલો ના કર્યું હોય, આપણા ઇન્સ્ટાગ્રામને, આપણા ફેસબુકને, આપણા યુટ્યુબને, બધી જગ્યાએ સબસ્ક્રાઈબ કરી લ્યો, ફોલો કરી લ્યો, કારણ કે જે સાચી માહિતી હશે એ તમને આપણા ચેનલ ઉપરથી સૌથી પહેલાં મોકલવામાં આવશે અને ખોટી માહિતીથી ખાસ દૂર રહેજો. તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ કરો, કારણ કે છેલ્લા 4 દિવસથી આ યોજના છે એ એકદમ વાયરલ થઈ રહી છે અને આ માહિતી એના સુધી પહોંચાડવી એકદમ જરૂરી છે. એટલે તમારા બધા ખેડૂત મિત્રોને આ વિડીયોને અત્યારે જ શેર કરી દો.